છેલ્લા ઘણા સમયથી રાજકોટ શહેર વિસ્તારમાં અલગ અલગ ફોર વ્હીલ ગાડીના માલિકો સેલ્ફ ડ્રાઇવિંગમાં તેઓની ફોર વ્હીલ ગાડીઓ ભાડેથી આપતા હોય છે. અમુક ઇસમો આવી ગાડીઓ સેલ્ફ ડ્રાઇવિંગના ભાડેથી મેળવી બાદમાં ગાડીઓનું ભાડું ચૂકવતા ન હોય તેવા બનાવો અવારનવાર બનતા હોય છે. તાજેતરમાં જ રાજકોટ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ ગાડી માલિકો પાસેથી કુલ 50થી વધુ ફોર વ્હીલ ગાડીઓ આવા ઇસમો દ્વારા સેલ્ફ ડ્રાઇવિંગના ભાડેથી મેળવી ગાડી માલિકને ગાડીનું ભાડું કે ગાડી પરત નહીં આપી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરવામાં આવી, જેને લઈ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ કરવામાં આવી છે.
રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમને તેવી માહિતી મળેલ હતી કે બે ઈસમો, જેમાં આકાશ પટેલ ઉર્ફે અક્કી અને બિલાલ શાહ, એ બંને દ્વારા છેલ્લા એક મહિનાની અંદર અનેક લોકોની સાથે ગાડીઓ ભાડે લઈ જઈ અને ભાડું નહીં ચૂકવી તેમની સાથે છેતરપિંડી આચરેલ છે. સૌ પ્રથમ તો આ જે બાતમી મળી તેના આધારે પીએસઆઈ હુણ અને તેની ટીમ દ્વારા એક ગાડીના માલિક જે છે, જે તેમની પાસે ફરિયાદી તરીકે આવેલા, તો તેમની જે ગાડી છે એને રિકવર કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા અને તે જ્યારે એ ગાડી કઈ જગ્યાએ ગઈ છે ત્યાં સુધી જ્યારે ટીમ પહોંચી ત્યારે આખે આખું આ કૌભાંડ જે છે તે આપણા માટે ક્લિયર થયું કે કઈ રીતે આ લોકો આખે આખું કૌભાંડ આચરતા હતા. તો આની અંદર એવું હતું કે જે આ આકાશ પટેલ ઉર્ફે અક્કી જે છે તે અહીંયા જે લોકો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને ગાડી ભાડે લઈ જવા માંગતા હોય તેવા જે કે બી કંપનીઝ અને નાની નાની ફર્મ્સ આવેલી છે તે કંપનીઝનો કોન્ટેક્ટ કરી અને જે ઘર ઘરાલું અંદર અંદર ઓળખીતા હોય તેવા લોકોની ગાડી જે છે એ સેલ્ફ ડ્રાઇવિંગ માટે 15 દિવસ 20 દિવસ માટે ભાડે લઈ જતા હતા અને પછી તે ગાડી જે છે એ બિલાલને આપતો હતો અને બિલાલ આ ગાડીઓનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક પોતાના બીજા અવૈધ ધંધા છે કે જેમાં એ ડીઝલ ચોરીના કૌભાંડ સાથે પણ સંકળાયેલો છે, તો તેના માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો અને તેના આ કેમ કે એ અવૈધ ધંધા માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો એટલે જે રૂટીન ભાડું આવતું હોય એના કરતાં દોઢું, કોઈ વાર ડબલ ભાડું પણ એ ચૂકવી દેતો હતો. અને એ પછી એ ગાડીઓ જે છે એ થોડો સમય થાય એટલે એ ગાડીઓ કોઈને ગીરો આપી દેતો હતો. અમુક કિસ્સામાં એણે સસ્તામાં વેચી પણ દીધી હતી કે ભાઈ કાગળો તમને પછી હું મોકલી આપીશ, હાલ મારે આરસી બુક જે છે એ મારી પાસે નથી, ક્યાંક પડી છે. તો આખે આખું આ છેલ્લા એક માસની અંદર આ લોકોએ આશરે 50એક લોકોની સાથે 50 ગાડીઓનું કૌભાંડ આચરેલું હતું. જે ટોટલ કૌભાંડની કિંમત આપણે જોઈએ તો 3 કરોડ 60 લાખની આસપાસની ગાડીઓની કિંમત થાય છે, જેમાંથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ 47 ગાડીઓ 3 કરોડ 51 લાખ રૂપિયા આસપાસની રિકવર કરવામાં આવેલી છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીઓ દ્વારા ગુના દાખલ કરવામાં આવે છે, જેમાં બી ડિવિઝનની અંદર એક ગુનો છે, એક ગુનો ભક્તિનગરમાં છે, બે રાજકોટ તાલુકામાં ગુના દાખલ થયેલા છે અને આ તમામ ગુનાઓ જે છે તેની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચલાવવામાં આવે. આ બિલાલ જે છે એમાં એવું છે કે ગાડીઓનો જે ઉપયોગ જે છે એ કેમ કે એ પોતાના બીજા ડીઝલ ચોરીના હવે ધંધા માટે કરતો હતો એટલે અલગ અલગ જગ્યાએ વાડામાં એમાં શરૂઆતના જે જ્યારે એ લઈ જતો હોય ત્યારે રાખી દેતો, પછી તો એ વેચી દેતો, એટલે જે ખરીદનાર ઈસમ પાસે આ ગાડીઓ રહેતી અને ખરીદનાર ઈસમ ખરીદનાર ઈસમો જે છે એમને પણ એણે ઝાંસામાં લીધેલા હતા કે અમુક લોકોને એણે ગીરો ગાડી આપેલી હતી, એટલે કે 2 મહિના 3 મહિના પછી પૈસા ચૂકવીને ગાડી છોડાઈ જશે એમ કહેલું હતું. અમુક લોકોને એણે એવું કહ્યું કે હું તમને 10-15 દિવસની અંદર એમના ગાડીના કાગળો પહોંચતા કરી દઈશ, પછી તમે લોકોને આપણે આરટીઓની અંદર તમારા નામે ચડી જશે. આ રીતે બંને બાજુ એ લોકોએ છેતરપિંડી. સૌરાષ્ટ્રની અંદર એ રાજકોટ રૂરલના અમુક ગામડાઓની અંદર ગયેલી છે, મોરબી પડધરી બાજુ ગયેલી છે, જામનગરની અંદરથી આપણે રિકવર થયેલું છે અને અમુક ગાડી કચ્છ બાજુથી આ ગાડીઓ રિકવર થયેલી છે. હાલ આપણે ટોટલ 3 ગાડી રિકવર કરવાની બાકી છે અને તેના પ્રયાસો શરૂ છે અને આ સિવાય પણ બીજી ગાડીઓ 5 થી 6 અમને બાતમી મળી છે કે એણે વેચી આ રીતે છેતરપિંડી કરેલી હોઈ શકે છે, એટલે ફરિયાદીઓનો સંપર્ક કરી અને તેમાં પણ આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું.